અક્ષય તૃતીયા દર વર્ષે વૈશાખ શુક પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે આ દિવસને અખાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે અક્ષય તૃતીયાનો દિવસ વર્ષની શુભ તારીખોની શ્રેણીમાં આવે છે આવી સ્થિતિમાં આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે અક્ષય તૃતીયાનો દિવસ ગૃહ પ્રવેશ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનો નિયમ છે એવું કહેવાય છે કે સોનું ખરીદવાથી આખું વર્ષ ગર્માં દેવી લક્ષ્મીની કૃપા રહે છે પરંતુ જો તમે સોનું નથી ખરીદી શકતા તો અક્ષય તૃતીયાના દિવસે આ વસ્તુઓ પણ ખરીદી શકો છો આ તહેવાર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના લગ્નના મહાત્મ્યના પ્રતીક તરીકે છે આ તહેવારને શુભ કાર્યોની શરૂઆત કરવા માટે પણ શુભ માનવામાં આવે છે અક્ષય તૃતીયાનો અર્થ થાય છે આનંદ ફળ આપનાર આ દિવસે કરવામાં આવેલ તમામ શુભ કાર્યો અક્ષય છે એટલે કે શાશ્વત ફળ આપે છે પરંતુ આ દિવસે કેટલીક એવી વસ્તુઓ જેને ઘરમાં ન લાવવી જોઈએ આ વસ્તુ ઘરમાં લાવવાથી નુકસાન કરે છે સાથે જ દેવી દેવતાઓની આ વસ્તુ ખરીદવાથી કૃપા પ્રાપ્ત થતી નથી ઘરમાં લક્ષ્મીનું આગમન નથી થતું તેથી તમારા ઘરે ગરીબી દરિદ્રતાનું આગમન થઈ શકે છે અખાત્રીજના દિવસે સોમ ન ખરીદી શકો તો કઈ વસ્તુ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુ ન ખરીદવી ચાંદીનો સિક્કો સોનાની જેમ ચાંદી ધાતુઓ અક્ષય તૃતીયાના દિવસે તમે ચાંદીનો સિક્કો અથવા અન્ય કોઈ વસ્તુ ખરીદી શકો છો જો ખરીદવાથી દેવી લક્ષ્મીની કૃપા થાય છે અક્ષય તૃતીયા પર જો ખરીદવું પણ શુભ અને લાભકારી માનવામાં આવે છે એવું કહેવાય છે કે આ દિવસે જળ ખરીદવાથી કૃપા બની રહે છે તો તમે પણ અક્ષય તૃતીયાના દિવસે તમારા ઘરે જળ લાવી શકો છો કોડીની ખરીદી સંપત્તિમાં વધારો કરશે જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે તો અક્ષય તૃતીયાના દિવસે કોડીની ખરીદી ચોક્કસ કરો એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીની કોડી ખૂબ પ્રિય છે તૃતીયાના દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં કોડી અર્પણ કરો અને પછી તેને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખો તેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે ઘર વાહનની ખરીદી ઘરની સુખ સમૃદ્ધિ વધારશે અક્ષય તૃતીયાના દિવસે તમે સોના ચાંદી ઉપરાંત ઘર અને વાહન પણ ખરીદી શકો છો જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે તેમજ પરિવારમાં એકતા અને ખુશી જળવાઈ રહે છે માટીના વાસણ કે માટીનો ઘડો અક્ષય તૃતીયાના દિવસે માટીનું વાસણ ખરીદવું પણ શુભ માનવામાં આવે છે એવું કહેવાય છે કે આ દિવસે જો તમે માટીના વાસણમાં જો શરબત ભરીને તેનું દાન કરો તો તમને અનેક ઘણું વધુ શુભ ફળ મળે છે આ દિવસે પીવાના પાણીની માટલીની ખરીદી જરૂર કરવી જોઈએ ત્રીજે ભૂલથી પણ ન ખરીદો આ વસ્તુઓ આર્થિક નુકસાન થશે એલ્યુમિનિયમના એલ્યુમિનિયમ ના ખરીદો અક્ષય તૃતીયાના દિવસે એલ્યુમિનિયમ એલ્યુમિનિયમ ના વાસનો ખરીદવાથી વ્યક્તિ માટે આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે અને વ્યક્તિને અશુભ પરિણામ મળવા લાગે છે ત્રીજે કાળા રંગના કપડા ન ખરીદો અક્ષય તૃતીયાના દિવસે કાળા રંગના કપડા ન ખરીદવા જોઈએ એવું કહેવાય છે કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનો વધુ પ્રભાવ ધરાવે છે અને અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે તેથી આ મહિનામાં કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અખાત ત્રીજે કાળા રંગની વસ્તુઓ ન ખરીદવી અક્ષય તૃતીયાના દિવસે કાળા રંગની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ એવું કહેવાય છે કે જો તમે કાળા રંગની વસ્તુ ખરીદો છો તો અશુભ પરિણામ મળી શકે છે તેની સાથે જગ્રહદોષ પણ થવા લાગે છે

ઉપરાંત વ્યક્તિની જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થતી નથી જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વીડિયો માંગ આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી